જી, આપનું નામ, ઇન્ટ્રોડક્શન.
સલીમભાઈ રજાકભાઈ મુસા.
સલીમભાઈ, સંગમ ચીકી કેટલા વર્ષથી કાર્યરત છે?
ઓગણીસો સિત્તેર પહેલાની.
અત્યારે સંગમ ચીકીમાં ગ્રાહકો માટે કેવી કેવી વેરાયટી?
બધી અવનવી વેરાયટીઓ બહુ ચાલે છે અત્યારે.
કઈ કઈ?
સ્પેશિયલ મગફળીની, રોસ્ટેડ કાજુ બદામ પિસ્તા, કાજુ ક્રંચ, ખજૂર પૂરી, ખજૂર બોલ, ઓછા ગોળની તલની, મિક્સ ચીકી તલસિંગ ટોપરાવાળી, બુસ્ટર બાઇટ, ઘણી બધી વેરાયટીઓ છે.
અત્યારે ખાસ વાત કરીએ તો વધારે કઈ ચીકીની માંગ છે?
ઓછા ગોળની સિંગની, કાજુ ક્રંચ અને રોસ્ટેડ કાજુ બદામ પિસ્તા.
બિલકુલ. જ્યારે સંગમ ચીકીની વાત આવે ત્યારે સામાન્ય વર્ગને પરવડે તેવા ભાવો મળી જાય કે કેમ?
હા, મળી જાય. બસો એંસીથી લઈને બારસો એંસી સુધી છે ભાવ.
બિલકુલ. જ્યારે શિયાળો આવે ત્યારે ચીકી એક સ્વાસ્થ્યવર્ધકની સાથોસાથ સ્વાદવર્ધક પણ કહેવાય છે.
હા, સ્વાદવર્ધક ને પૌષ્ટિક આહાર.
ત્યારે આ પટલા આ પટલા સમયથી જ્યારે આ બિઝનેસ સાથે સંકળાયેલા હોય ત્યારે સ્વાસ્થ્યવર્ધક જ્યારે ચીકી કહેવાય, કેવા પ્રકારના સ્વાસ્થ્યના ફાયદા થાય?
સ્વાસ્થ્યમાં તમે હિમોગ્લોબિન મળી રહે, વિટામિન મળી રહે, કેલેરી મળી રહે, બધું એમાં મળી રહે ચીકીમાં.
સંગમ ચીકી કઈ રીતે જુદી પડે છે?
અમારો ટેસ્ટ અનોખો છે અને ક્રિસ્પી ટેસ્ટ છે.
ઓકે.